Navsariના દાંડીમાં 6 લોકો ડૂબતા દોડધામ મચી. 2 લોકોને બચાવી લેવાયા, જ્યારે 4 લોકોની શોધખોળ ચાલી રહી છે. વેકેશન પર દાંડીના દરિયા કિનારે ફરવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. દરિયામાં ભરતીના કારણે 3 પરિવારના સભ્યો ડૂબવા લાગ્યા. બૂમાબૂમ થતાં જ હોમગાર્ડ અને પોલીસ જવાનો દોડી આવ્યા. આ દરમિયાન 2 લોકોને બચાવી લેવાયા, જ્યારે 4 લોકોની શોધખોળ ચાલી રહી છે. બનાવની જાણ થતાં જ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા સ્થળ પર પહોંચ્યા. પોલીસે દરિયા કિનારો ખાલી કરાવ્યો.
આ દરિયાનું પાણી જે રીતના આવે છે એમાં લોકોને કંઈ ખ્યાલ નથી આવતો અને જે ઊંડા પાણીમાં જાય છે એ લોકો ઘણા બધા આ રીતના અકસ્માતે ડૂબી ગયા છે. આજે પણ એ ઘટના બની છે અને એમાં લગભગ 4 જેટલા યુવાનો ડૂબી ગયા છે. તો એ બોડી હજી નીકળી નથી, કારણ કે આજે પાણી જે છે એ પાણીનો પ્રવાહ જે રીતના આગળ વધી વધી રહ્યો છે એનો એ લોકોને અનુભવ નથી હોતો.